વિશ્વ પર્યાવરણ સપ્તાહના અવસરે અદાણી વિન્ડ સલામતી વિભાગ દ્વારા એક વિશાળ બીચ ક્લિનિંગ પ્રવૃત્તિનું આયોજન કરાયું. વિશ્વ પર્યાવરણ સપ્તાહના અવસરે અદાણી વિન્ડ સલામતી વિભાગ દ્વારા માંડવી નગરપાલિકા તેમજ ગુજરાત ટુરિઝમના સહયોગથી એક વિશાળ બીચ ક્લિનિંગ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય આજ વર્ષથી પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણને હટાવો, બીટ પ્લાસ્ટિક પોલ્યુશનને અનુરૂપ જાહેર જનતામાં જાગૃતિ ફેલાવવાનું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન અદાણી વિન્ડના સલામતી વડા શ્રી પંકજભાઈ રોય અને પ્લાન્ટ વડા શ્રી હિરેન કુમારના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન માંડવી નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શ્રી વિશાલ આર ઠક્કર અને ગુજરાત ટુરિઝમ હેઠળની ક્લિનિંગ એજન્સી હેલ્પલાઇન સર્વિસના ડિરેક્ટરો વગેરે વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણના જતન માટે પ્રયાસ રૂપે સો eco friendly paper seed cards Mandvi નગરપાલિકાને વૃક્ષારોપણ માટે અર્પણ કરવામાં આવ્યા હતા. અદાણી વિન્ડ પરિવારના બસો પચાસથી વધુ સભ્યો, જેમાં સાઠ બાળકો પણ સામેલ હતા, પર્યાવરણ માટે એક પગલું સ્વરૂપે ઉત્સાહભેર જોડાયા હતા. આ અભિયાન દરમિયાન આશરે એક પોઈન્ટ પાંચ ટન પ્લાસ્ટિક અને કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો, જેને યોગ્ય રીતે નિકાલ માટે માંડવી નગરપાલિકાને સોંપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બાળકો માટે વેસ્ટથી બેસ્ટ થીમ પર આધારિત આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ યોગદાન આપનારા બાળકોને માન્યતા અને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અદાણી વિન્ડ પર્યાવરણની સુરક્ષા અને પ્લાસ્ટિક પ્રદૂષણ સામેની લડતમાં સક્રિય સહભાગી બનતા આ કાર્યક્રમને સફળતાપૂર્વક અમલમાં મૂક્યું હતું.